પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે શિવ પરિવાર દ્વારા ભવ્ય શિવજી કી સવારી તથા સાંજે સુવર્ણ જડિત શ્રી સર્વેશ્વર મહાદેવની સમક્ષ મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. તે બાબતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવ પરિવાર દ્વારા આયોજિત આ કાર્યક્રમોના આયોજન અંગેની ચર્ચા વિચારણા કરવા માટે સંસ્કારી નગરી શિવ પરિવારના શ્રેષ્ઠીજનો તથા વડોદરા મહાનગરના માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક માનનીય શ્રી બાળુભાઈ શુક્લા, વડોદરા લોકસભાના સાંસદ માનનીય શ્રી હેમાંગભાઈ જોશીની ઉપસ્થિતિમાં રહ્યા હતા. આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન હોટલ સૂર્યા પેલેસ ખાતે રાખવામાં આવ્યું હતું.
વિશ્વમાં એકમાત્ર સૌથી ઊંચી 111 ફૂટની સ્વર્ણમડિત પ્રતિમા, જે વડોદરા શહેરના હાર્દસમા એવા સુરસાગરમાં, સુરસાગર તળાવ ખાતે છે. ત્યારે વર્ષોથી, છેલ્લા 12 વર્ષથી શિવજીનો પરિવાર પણ કહેવાય છે ને કે શિવજીનો પરિવાર એક સાથે મળી અને શહેરના રાજમાર્ગો પર નીકળે છે પોતાના ભક્તોને પોતાની આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા. અને ખરા અર્થમાં સમગ્ર વિશ્વમાં ખૂણે ખૂણે બેઠેલા લોકો પણ બધા જ પોતે જ્યાં છે ત્યાંથી આ શિવ મહોત્સવ, આ શિવજી કી સવારી, જે એકમાત્ર વડોદરામાં જેનું આયોજન થાય છે, એનો ભાગ બને છે અને પોતે જ્યાં છે ત્યાંથી ભગવાન શિવના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ પ્રાપ્ત કરે છે. ત્યારે પ્રતિવર્ષ જે આયોજન કરવામાં આવતું હોય છે તેમ આ વર્ષે પણ સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. હું આગામી મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સૌ વડોદરાવાસીઓને અને સમગ્ર વિશ્વમાં વસતા સૌ શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને શિવજીના ચરણોમાં પ્રાર્થના કરું છું કે વડોદરાના આંગણે આ અવસર અનંતકાળ સુધી આપણા વારસામાં જેવી રીતે આપણે આપણા બાળકોને આપણી સમૃદ્ધિ કે આપણા સંસ્કાર આપતા હોય છે, તેવી રીતે આ શિવજીની સવારીના મહાવૈભવરૂપી આ મહોત્સવ બીજી પેઢી, પેઢી દર પેઢી પણ આ પરંપરાને યથાવત રાખે તેવા આશીર્વાદ ભગવાન શિવ આપણા સૌને આપે અને સૌને શિવરાત્રિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા.
આગામી તારીખ 26 ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના પાવન પર્વના દિવસે જેમ દર વર્ષે મહાશિવરાત્રિના શિવ પરિવારની યાત્રા ઋણમુક્તેશ્વર મહાદેવથી 3:30 વાગે શરૂ થઈ અને માંડવી અને પછી ત્યાંથી કોર્ટ થઈ અને સુરસાગર પર આવે છે. અને સુરસાગર આવ્યા પછી ભગવાન સર્વેશ્વર મહાદેવની સુવર્ણ જડિત 111 ફૂટની પ્રતિમા સમક્ષ મહાઆરતી થાય છે અને ત્યારબાદ એ યાત્રા આગળ તરફ પ્રયાણ કરે છે. પ્રતાપ ટોકી, અમદાવાદી પોર્ટ, રાવપુરા કોઠી થઈ અને ઉદયનારાયણ ખાતે આ યાત્રાનું સમાપન થાય છે. એ જ પ્રમાણે આ યાત્રાનું આ વખતે પણ આયોજન છે. માનનીય પોલીસ કમિશનરશ્રી સાથે શિવ પરિવારના સદસ્યોની એક મિટિંગ થઈ છે અને આ વખતે મહાકુંભના પર્વને ધ્યાનમાં રાખીને જે રીતે ભક્તિનું ઘોડાપુર દર વર્ષે જાણે ભક્તિનો મહાસાગર છલકાતો હોય એ પ્રકારનું જે પવિત્ર વાતાવરણ ઊભું થતું હોય છે, આ વખતે મહાકુંભના સમયે શ્રદ્ધા અને આસ્થાનું વિશેષ કેન્દ્ર અને ઉત્સાહ શિવજી કી સવારીમાં જોવા મળી રહ્યો છે. ત્યારે કોઈ પણ જાતના સુરક્ષાની અંદર કોઈ ખામી ના રહે કે કોઈ પણ ભાવિ ભક્ત જે શિવજી કી સવારીમાં જોડાયો હોય એને કોઈ તકલીફ ના પડે એ માટે પોલીસ કમિશનર સાથે ચર્ચા કરી અને એનું આગવું આયોજન થાય એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપના માધ્યમથી વડોદરાના તમામ શિવ ભક્તોને આ સવારીમાં જોડાવા, ભગવાન સર્વેશ્વર મહાદેવ, ભગવાન મહાદેવના આશીર્વાદ મેળવવા અમારું ભાવભર્યું નિમંત્રણ છે.
નાગા સાધુઓને પણ આમંત્રણ આપવાનું છે, કઈ રીતે આખું આયોજન છે?
જે રીતે માનનીય અજયભાઈ એ એક લાગણી વ્યક્ત કરી છે અને અત્યારે મહાકુંભનું પર્વ ચાલી રહ્યું છે, ત્યારે ચોક્કસપણે અમારી એવી લાગણી છે કે આ એક ખૂબ ઉત્તમ અને ઉમદા વિચાર છે અને આ યાત્રામાં જે નાગા સાધુ છે એવો પણ જોડાય એવો અમારા તરફથી પ્રયત્ન રહેશે. જય બોલે.
26 ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના પર્વે સાલાનુસાલ યોજાતા મુજબ સુરસાગરની મધ્યમાં આવેલા સર્વેશ્વર મહાદેવની આસપાસ મહાઆરતી 7:15 વાગે જે રીતે થઈ રહી છે એ રીતે થશે. તેમજ બપોરે 3:30 વાગે રણ મુક્તેશ્વર મહાદેવની પાસેથી જે શિવ પરિવાર યાત્રા નીકળે છે તે શિવ પરિવાર યાત્રા પ્રતાપનગરથી માંડવી, ન્યાય મંદિર, સુરસાગર, ત્યાંથી ખંડેરાવ માર્કેટ, ફાયર બ્રિગેડ, હનુમાનજી મંદિરથી મહાઆરતી 7:15 વાગે થશે. ત્યાંથી પ્રતાપ સરોવર, પ્રતાપ ટોકીઝ, પ્રતાપ ટોકીઝથી અમદાવાદીપોળ, કોઠીપોળ, ટાવર, ચાર રસ્તા, ત્યાંથી કોઠી વિસર્જન પર. ખાસ કરીને વડોદરા શહેરના શિવ ભક્તોને વિનંતી, જે નિયમોસર જે રીતે કાર્યક્રમ થાય છે એ રીતે જ કાર્યક્રમ થશે. કાર્યક્રમમાં કોઈ ફેરફાર નથી. ગઈકાલે પોલીસ કમિશનરશ્રીને અમારા ટ્રસ્ટના પ્રમુખ મયંકભાઈ પટેલ, હિમાંશુભાઈ અને હું ત્રણ જણા પોલીસ કમિશનરશ્રીને મળેલા.
Police commissioner Shri, GEB, corporation, આ બધા જ મંગળવારે એ લોકો ભેગા થવાના છે અને સુવ્યવસ્થિત રીતે જે રીતે શિવજીની સવારી નીકળે છે, પરિવાર યાત્રા નીકળે છે, એ જ રીતે નીકળશે. ને જે લોકો આમાં ભાગ લે છે, જે કાર્યક્રમો થતા હોય છે વચ્ચે, એ બધા જ એ રીતે જ થશે એવું પોલીસ કમિશનર શ્રીએ પણ અમને જણાવ્યું.
મુખ્યમંત્રી આવવાના છે? મુખ્યમંત્રી સાહેબની હાજરી રહેશે?
ના, હજુ ચાલે છે ચર્ચા.